દેશભરમાં રામલલાના નામની ધૂમ છે. દેશ આલ્હાઓ રામ રંગે રંગાઈ રહ્યો છે. અયોધ્યામાં સોમવારે ભવ્ય ram mandir નિર્માણ કાર્ય વચ્ચે ગર્ભગૃહમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે, ત્યારે દેશ આખો ભગવાતણા સત્સંગમાં રમામાણ બનશે. તો તમને ખ્યાલ નહીં હોય કે અમદાવાદમાં અંદાજે છસો વર્ષ કરતાં વધારે સમયથી કાળા રામજી મંદિર આવેલું છે. આવો તમને જણાવીએ કે અયોધ્યાના રામ મંદિરમાં બિરાજિત રામ પ્રતિમા અને ઐતિહાસિક મંદિરમાં બિરાજિત રામજીની પ્રતિમામાં શો ફેર છે. તો અમદાવાદમાં છસો વર્ષ જૂનું રામજી મંદિર આવેલું છે. આ ઐતિહાસિક રામજી મંદિરની વિશેષતાઓને કારણે તેને હેરિટેજમાં સ્થાન આપવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે અમદાવાદમાં રિલીફ રોડ પર હાજા પટેલની પોળમાં આ છસો વર્ષ જૂનું ઐતિહાસિક રામજી મંદિર આવેલું છે. આ મંદિર પેશવાઈ સમયથી હોવાનું માનવામાં આવે છે.
કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે, તો તેના માટે આ મંદિરમાં ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. સવારે પ્રભાત ફેરી છે, સાંજે રામધૂન છે અને પ્રાણ પ્રતિષ્ઠાના મુહૂર્તમાં આરતી, મહાઆરતી રાખવામાં આવેલ છે. તેના માટે મંદિર એકદમ ડેકોરેટ કરવામાં આવ્યું છે, રંગોળી કરવાની છે, એ બધો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
કેટલા શ્રદ્ધાળુઓ અંદાજે રોજ આવતા હોય છે અને કાલ વિશેષ શું વ્યવસ્થા છે?
કાલે વિશેષ આ બધા ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવેલા છે, રામધૂન રાખવામાં આવેલી છે અને રોજ ઘણા દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે શ્રદ્ધાથી.
અમદાવાદનું Gujarat India ની લેવલમાં એક જ મંદિર એવું છે કે સાડા છસો વર્ષ છસો વર્ષનું રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ, આ આવી મૂર્તિ તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આ મંદિરમાં કંઈકની આસ્થા બંધાયેલી છે અને કંઈકના કામો થયેલા છે ભગવાન રામચંદ્ર ભગવાન પાસે. દર નોમ દર નોમમાં અમારે અહીંયા ઉજવવામાં આવે છે, મહિનાની બે નોમ છે. લોકો પગપાળા અહીંયા ચાલતા આવે છે ને એમની ત્યાં અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા કંઈકની આસ્થા બંધાયેલી છે. કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે, અહીંયા ભવ્ય પ્રોગ્રામ છે.
આ મંદિરની વિશેષતાની વાત કરવામાં આવે તો આ મંદિરમાં પ્રભુ રામની કાળી મૂર્તિ છે, જેથી આ મંદિર શ્યામ રામજી તથા કાળારામના મંદિર તરીકે પણ ઓળખાય. પ્રભુ રામ પદ્માસન મુદ્રામાં બિરાજમાન થયેલ છે. ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ભગવાન રામ ચિત્રકૂટ ગયા હતા. તે સમયે પ્રભુ રામ ત્રિકાળ સંધ્યા કરતા મુદ્રા અહીં જોવા મળે છે. આ મંદિરમાં પ્રવેશ કરવા માટે તમારે સૌથી પહેલા ઘરમાંથી પસાર થવું પડશે, ત્યારબાદ તમે મંદિરમાં પ્રવેશ કરી શકશો, જ્યાં તમને પ્રભુ રામ, ભાઈ લક્ષ્મણ અને માતા સીતા બિરાજમાન જોવા મળશે. ભાઈ લક્ષ્મણ ધનુષ બાણ સાથે ઉભેલી મુદ્રામાં અને માતા સીતાની પ્રતિમા શ્વેતવર્ણી જે છે તે જોવા મળે છે.
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન સામે રિલીફ રોડ આવેલો છે, ત્યાં છે હાજા પટેલની પોળ. હાજા પટેલની પોળમાં લગભગ છસો વર્ષ પૌરાણિક એવી રામજીની પ્રતિમા છે, જે Gujarat ભરમાં એમ કહેવાય કે બ્લેક સ્ટોનમાંથી બનેલી એકમાત્ર પ્રતિમા છે. આપણી સાથે હાજા પટેલની પોળના રામજી મંદિરના પૂજારી છે રાજેશભાઈ ભાટ. એમની સાથે વાત કરીએ અને જાણીએ કે કેવી પ્રતિમા છે અને અયોધ્યામાં જે પ્રતિમા વાયરલ થઈ છે એ પ્રતિમા ભગવાન રામજીની જ્યાં બાવીસમીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, શું ફરક છે અને કેટલી આસ્થા સાથે આ છસો વર્ષ પૌરાણિક પ્રતિમા કાળા રામજીની આ મંદિરમાં બિરાજિત છે. રાજેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ ફોર India માં આપનું.
સૌથી પહેલાં તો મારું નામ હેતલભાઈ પાટ છે અને શ્રીરામ જય રામ જય જય રામ. આ મૂર્તિના દર્શન ચિત્રકૂટ ધામના દર્શન તરીકે કહેવાય છે અને નાસિક નાસિકમાં બીજા બ્લેક સ્ટોનમાં રામજીના દર્શન થાય છે. ડિફરન્સ એ છે નાસિકના દર્શનમાં અને અમારા ચિત્રકૂટ ધામના દર્શનમાં કે નાસિકમાં જે શ્રી રામના દર્શન થાય છે તે ઊભા દર્શન થાય છે કે ઊભા છે, મૂર્તિ ઊભી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે પદ્માસન સ્વરૂપે શ્રી રામના દર્શન થાય છે, એટલે ચિત્રકૂટ ધામના દર્શન છે. રામજી વનવાસી રામ કહેવાય છે અને ચૌદ વર્ષ જ્યારે વનવાસ થયા હતા રામજી, એ દર્શન અહીંયા છે. એટલે રામચંદ્રજી સંધ્યા કરે છે, લક્ષ્મણજી પાસે ધનુષ બાણ છે ને લક્ષ્મણજી ઊભી મુદ્રામાં દર્શન આપે છે. એટલે એવી ભાવના સાથે દર્શન થાય છે કે રામજીને એ ટાઈમે રાક્ષસોને કોઈ વિઘ્ન ના કરે એમની પૂજામાં કે સંધ્યામાં, તો લક્ષ્મણજી એમને પ્રોટેક્ટ તરીકે મોટા ભાઈની સેવામાં ઊભા છે. એ રીતના ચિત્રકૂટ ધામના દર્શન કહેવાય છે. અને બીજી વિશેષતા એ છે કે આ બ્લેક સ્ટોન જે છે એ એક કસોટી પથ્થર છે, જે ગોલ્ડ ચેક કરવા માટે વપરાવામાં વાપરવામાં આવે છે. એ એ ચિત્રકૂટ ધામના સીતાજી માતાજી પણ તમે જુઓ છો કે સીતાજી માતાજી પણ ઊભા છે રામજીની સેવામાં, એ દર્શન છે. અને તમે બીજી વાત કરી કે અયોધ્યાને શ્રી રામની અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે મૂર્તિનો, એમાં ને અહીંયા કેટલો ડિફરન્સ છે? તો મેં જોયું ત્યાં સુધી જે વિડીયો વાયરલ થયો છે એમાં જે અયોધ્યાના રામની મૂર્તિ છે એમની સાથે ધનુષ બાણ છે. અહીંયા તમે જુઓ છો કે રામજી જોડે ધનુષ બાણ નથી, એટલે આ વનવાસી રામ છે, એટલો ડિફરન્સ છે. એ પણ બ્લેક મૂર્તિ તો ખરી, પણ પદ્માસન સ્વરૂપ છે, એ ઊભી મૂર્તિ છે. આ બેઝિક અને મોટો ડિફરન્સ છે.
આપે કહ્યું કે આ કસોટી પથ્થર છે, જે સ્ટોન ગોલ્ડ ચેક કરવા માટે જે પથ્થર વપરાય છે એ છે. અયોધ્યાની પ્રતિમામાં કેવા પ્રકારનું મટીરિયલ કે કેવા પ્રકારનો પથ્થર વપરાયો છે?
નહીં, એ એ હજી અમને પણ ખ્યાલ નથી કે એ કયા પ્રકારનો મટીરિયલ વપરાયું કે કયા પ્રકારનો સ્ટોન વપરાયો છે. આપણને એટલો વિડીયોમાં દેખાય છે કે બ્લેક કલર છે, એટલો આપણને દેખાય છે. અને એ તમે મેં તમને ડિફરન્સ કીધો કે આ પદ્માસન મુદ્રામાં છે આપણા રામજી અને એ ઊભી મુદ્રામાં છે. એમની જોડે ધનુષ બાણ છે, આમની જોડે ધનુષ બાણ નથી.
Gujarat માં એકમાત્ર મંદિર છે અહીંયા જે કાલા રામજી તરીકે ઓળખાય છે. આવી કોઈ દેશભરમાં અન્ય કોઈ મંદિરોમાં આવી કોઈ પ્રતિમા ખરી રામજી?
કાળા રામજી ખરા, કાળા રામજી બીજા નાસિક મહારાષ્ટ્રમાં ખરા, પણ ત્યાં ઊભી મૂર્તિ છે. આખા ભારતમાં એમ કહેવાય કે પ્રાચીન જે અમારું છસો વર્ષ જૂનું મંદિર છે, પેશવાઈ ટાઈમનું, છસોથી પણ કદાચ વધારે વર્ષ થઈ ગયા છે. એટલે પદ્માસન મુદ્રામાં જે દર્શન છે એ ખાલી આપણા રિલીફ રોડ ઉપર આ કાલા રામજી મંદિરમાં જ છે. એકમાત્ર મંદિર છે ભારતમાં.
દેશભરમાં રામજીની પ્રતિમા આવા જ પ્રકારના પથ્થરોથી કંડારાઈ હોય અને સ્થાપિત થઈ હોય એવું આપના ધ્યાનમાં કંઈ ખરું ઇતિહાસ?
નહીં નહીં, કસોટી પથ્થરમાંથી તો આ એક જ દર્શન છે અને એક જ મૂર્તિ છે એવું અમારી જાણમાં છે.
કેવા પ્રકારની તૈયારીઓ છે આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવાની?
તમે જોઈ શકો છો કે ડેકોરેશન ચાલે છે, બધું શણગારવાનું ચાલે છે. બાવીસ તારીખનો જે પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં થશે અયોધ્યામાં, એ દિવસ દરમિયાન અમારો રૂપરેખા એવી છે કે સવારના છ વાગે પ્રભાત ફેરી નીકળશે મંદિરમાંથી. બપોરે બાર વીસે જે પ્રાણ પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત છે તે દરમિયાન મહાઆરતી અને પૂજાપાઠનો પ્રોગ્રામ છે. સાંજે સાડા છ વાગ્યા પછી દીપોત્સવ થશે અને સાંજે સાડા સાતથી સાડા આઠ વાગ્યા સુધી એક કલાક શ્રી રામધૂન છે અને બંને ટાઈમ પ્રસાદની વ્યવસ્થા કરેલી છે.
આભાર હેતલભાઈ, News for India સાથે વાત કરવા માટે. તો આપ જોઈ શકો છો કે કેવા પ્રકારની તૈયારીઓ આ મંદિરમાં ચાલી રહી છે, જ્યાં એકમાત્ર કાળા રામજી એનું આ મંદિર છે અમદાવાદના રિલીફ રોડ પર હાજા પટેલની પોળમાં. એનું મહાત્મ્ય પણ એટલું છે. અને આપણે દર્શકોને પણ પૂછીએ, કેટલા કેવા પ્રકારની આસ્થાથી લોકો અહીંયા પોળમાં આવે છે?
અનેક પ્રકારની આસ્થાથી અહીંયા ભાવિક ભક્તો આવે છે અને એમની આસ્થા જે અહીંયા અતૂટ છે, જે શ્રદ્ધા રાખી છે, શ્રદ્ધારૂપી એમને ફળ બી મળે છે. અમારે અહીંયા મહિનામાં બે વખત રામધૂન, રામ નામ લેવાય છે. તે દરમિયાન બી ભાવિક ભક્તો ખૂબ ઉત્સાહથી આવે છે. અને રહી વાત સોમવારે રામલલ્લાની, તો સોમવારે અમારો ઉત્સાહ એટલો છે કે અમે અત્યારથી જ રેડી છીએ. જો અત્યારે હોય તો અમે અમારો ઉત્સાહ અત્યારથી જ બતાવવા માંગીએ છીએ, પણ ઉત્સાહ રૂપે અત્યારે અમે ખાલી એટલું જ કહીએ છીએ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
દેશભરમાં એક જ નારો ચાલી રહ્યો છે, જય શ્રી રામ, જય શ્રી રામ. સોમવારે રામલલ્લા આએંગે અયોધ્યા મેં અને પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત હજારો સંખ્યામાં શ્રદ્ધાળુઓ અયોધ્યા તરફ પહોંચી રહ્યા છે, પણ ઉત્સાહ અયોધ્યાથી અમદાવાદ સુધી એક સરખો છે. જય શ્રી રામ. કેમેરામેન રાજેન્દ્ર સાથે Mehul Jhala, News for India, Ahmedabad.